હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે 1 વાગી ગયો છે આજે અને અમે બેસીએ છીએ જમવા, કેમ કે અત્યારે હું ને મમ્મી બે જ છીએ એટલે આરામથી જમવાનું હોય છે. કાંઈ ટાઈમનું નક્કી ન હોય, પપ્પા અર્પિત ન હોય એટલે. તો આજે જમવામાં બનાવ્યું છે શું? જમવામાં તો શું બનાવ્યું ભૂલી ગઈ હું. લે, જમવામાં શું બનાવ્યું? વાલ બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. અને આજે ગેસ્ટ આવવાના છે, તો મામા અને માસા આવવાના છે. અહીંયા પ્રસંગ છે એટલે જનોઈમાં જવાનું છે એટલે. અને જો હવે સ્પેશિયલ આઈટમ આવવા માંડી છે અત્યારે ઉનાળાની. જો મસ્ત મજાની કેરી આવવા માંડી છે, ખાખડી. પછી આજે જમવામાં છે જો ભિન્ન ભિન્ન પ્રકારની વસ્તુઓ છે. ચટણી બનાવી છે, મરચાં તળ્યા છે, પછી સેવ ખમણી છે, ખમણ, વાલ બટેટાનું શાક, દાળ. તો ચાલો હું ને મમ્મી બે જમી લઈએ. હજી મામા ને માસા બે આવ્યા નથી એટલે એ લોકોનો લેટ થઈ જશે, એટલે હું ને મમ્મી બે જમી લઈએ. પછી જવાનું છે જનોઈમાં, તો પછી ત્યાં મળીએ પાછા. કેમ કે હું પહેલી વાર એક બે વાર જનોઈમાં, એક વાર જનોઈમાં ગઈ છું, બીજી વાર જાઉં છું જનોઈમાં. આધ્યાને તો હરખ થાય છે કે ક્યાંક જવાનું છે, મેરેજમાં જવાનું છે, એટલે એ તો નવા કપડાં પહેરી. કાલે મમ્મી એના માટે કપડાં લાવ્યા ને સવારના નવા નવા કપડાં પહેરીને ફરે છે. તો ચાલો હું ને મમ્મી બે જમી લઈએ. આમાં ગરમ થાય છે ભાજી મારી. અને પછી જો મમ્મી બહાર ગયા હતા એટલે કપડાં પણ એટલા બધા હોય, એટલે પછી મમ્મી અહીંયા કપડાં સકેલતા હતા. જો અમે પહોંચી ગયા છે સોમનાથ હાઈવે ઉપર. અહીંયા છે માધવ હોટલ છે, ત્યાં અમારે જનોઈનું ફંક્શન છે એટલે અમે પહોંચી ગયા છીએ. અત્યારે વાગ્યા છે 4:30. આધ્યા, આધ્યા દાદી જો સાડી પહેરી છે, કેવા લાગે છે? આધ્યાને તો આજ કપડાં પહેરવા હતા એટલે. અહીંયા છે કે નહીં કોઈ? ઓમાં અંદર હશે. હાલો યા, નીચે ઉતરો, ચાલો નીચે ઉતરો. કેમ? સીધ જાઓ આદ્યા, હે સીધ જવું. એને શું ખબર?
જો અમે અહીંયા પહોંચી ગયા છીએ જનોઈમાં અને અહીંયા ઉપર અત્યારે માંડવાનું ફંક્શન ચાલતું હતું, તો માંડવો રોપાઈ ગયો હતો. જો આદ્યબેન આવી ગયા છે અને આવીને સીધા મોબાઈલ જોવા માંડ્યા છે, કેમ કે અહીંયા એને તો કંઈ ગમે નહીં, બોર થાય એટલે. અને મમ્મી એના બધી બહેનો છે એની હારે વાતો કરે છે. શું કરવું? હે, મોબાઈલ નહીં મળે એને, મોબાઈલ જોવો છે. જો અહીંયા છે હલ્દીનું ફંક્શન. હાલો, એ ભલે બેઠી અહીંયા. અહીંયા જો બધે રીલ્સ શૂટ કરે છે, હમ સાથ સાથેની રીલ્સ શૂટ કરે છે. ના, અહીંયા અમારા ત્યાં બેનનો મૂડ નથી કા. ચલો ડાન્સ કરવા જાય. જો ઢૂમ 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 વાગે છે.
હા, તો હવે આપી દઈશ.
જો અત્યારે અહીંયા પીઠી રસમ ચાલે છે.
આ નીચેની છે ને એલ.
મમ્મી, હા બેટા,
વિડીયો પાડવો તો વિડીયો, ફોટા પાડો તો ફોટા. આમ તો ફોટા જ પાડજે પણ.
ફેસમાં કરશે હમણાં જો.
છે કેવું એનું પરફેક્ટ ધ્યાન છે.
ફેસમાં ન લગાવી હલ્દી એમ કે છે.
બરાબર છે, સાચી વાત છે. ફેસમાં કેમ ન લગાવી એમ કે આમ બધું કેમ ન, કેટલું એનું પરફેક્ટ ધ્યાન છે એ જોવાની કુદી છે.
આદ્યા, આદ્યા, આદ્ય કે ભાઈને ફેસ ઉપર કેમ નથી લગાવતા? પછી જો અમે લોકો આવી ગયા હતા ઘરે અને દાંડિયા રાસમાં નહોતા રોકાણા, કેમ કે અમે લોકોએ જમી લીધું ત્યાં જ અમારે 10, 10:30 વાગી ગયા હતા. પછી ઘરે આવીએ હતા તો પછી અડધી પોણી કલાક વહી જાય અને બહુ કાલે ઠાર પણ એટલો હતો ને આદ્યને થોડી મજા નહોતી, એટલે તો ત્યારે તો સારું હતું પણ ઉધરસ ને એવું હતું એટલે પછી નીકળી ગયા હતા, તો દાંડિયા રાસમાં નહોતા રોકાણા. હા બુઆ, તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.